આપણું ટ્રેક્ટરને કમ્પ્રેશન જેમ પડ્યું છે, ઢાંકી દીધું. અરુણા ઉપાડવાનું કામ તો ચાલુ છે અને અત્યારે હું જાઉં અમારા વાડીને બીજો હેઠો છે ને સામે હેઠે ત્યાં જાઉં હું. જો મિત્રો આ રહ્યા પગલા, જો મિત્રો પીહને પાડી આવી ગયા ને બ્લોગમાં જ કીધું ને એવી નથી. અહીંયા જો અલર છે ને એમાં આજે વીણાને માંડવી એમ ધાર દેવાની છે.
આવે એટલે હાવ પોફા જ છે.
પર આ રસ્તો મોડ પર જાય, આ રસ્તો અમારા ગામમાં જાય છે. હલરમાં ધાર દેવાઈ ગઈ છે. હેલો મિત્રો, સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. મિત્રો અત્યારે હું આવી ગયો અમારા ઘરની વાડી ગામમાં હે ને ત્યાં. આપણે અહીંયા હે ને જીરું ઉગવા ઉગી ગયું છે, મોટું નથી દેખાય છે ક્યારામાં, દેખાય તમને કેમેરામાં? પાસે જઈને બતાવું તમને. જેવડું થયું છે. આપણું ટ્રેક્ટરને કમ્પ્રેશન જેમ પડ્યું છે, ઢાંકી દીધું, ખોટી ધૂળ ઉડે નહીં ને એટલે. હાલ આપણે અરુણા ઉપાડવાનું છે, કામ કરી દે સ્ટાર્ટ. મિત્રો અરુણા ઉપાડવાનું કામ તો ચાલુ છે અને અત્યારે હું જાઉં અમારા વાડીને બીજો હેઠો છે ને સામે હેઠે ત્યાં જાઉં હું, કેમ કે અહીંયા છે ને એક કિયારા છે ને જીરામાં, એમાં પગલા છે કે પ્રાણીને પક્ષીને, જો હું તમને બતાવું. જો મિત્રો આ રહ્યા પગલા, આ કેવાના પગલા છે ને ખાસ મને તમે એનું કોમેન્ટમાં જણાવજો, મારે જાણવું છે કેવાના પગલા છે ને. આપણે જ્યાં અહીંયા ક્યારે કરેલા, ક્યારે સોરી ધોરિયો કરેલા ઉપર ઉપલે હેઠે, અહીંથી આમ પાણી જાય ને વળી વૈશમાં ધોરિયો. આપણે જરીક વાયમાં જોતા આવી કેટલું પાણી છે ને. ઉગી ગયા વાવી, કેટલી ભરી વાય જોઈએ આપણે, એટલી ભરી છે મિત્રો, જો એટલી ખાલી છે. આપણે છે ને જો અહીંયા એક કિયારો આપણે છે ને ગાયું મકાઈ વાવી છે, ગાયું હાટું, ગાયું સ્પેશિયલ ગાયું માટે જ મકાઈ વાવી છે. અને એમાંથી પોટા થાય આપણે ખાવું, બીજું શું, પોટા આપણે ખાવું, મકાઈ ગાયું ખાશે. જ્યારે આપણે વાવી છે એવડી છે મકાઈ હજી હાથથી જ સોઈપી છે, ઉણીથી વાવી નથી આપણે. જો મિત્રો પીહને પાડી આવી ગયા ને બ્લોગમાં જ કીધું ને એવી નથી. જ્યાં અહીંયા ખાડો દેખાય તમને, અહીંયા છે ને ગલોડિયા છે, કેટલા ત્રણ ચાર છે, જોઈને મમ્મી આવે, જો ગલોડિયું ફેરવું આવે, કેવું ઝીણકું છે મસ્તીનું, એ મમ્મી જેવો જ કલર છે એનો.
હાલો એ તો એ બે તો હે ને રેખડા રાખશે, આપણે અરુણા ઉપાડવા તો આવશે ને. હાલો આપણે અરુણા ઉપાડવા માંડી. મિત્રો તો અરુણા હે ને આપણે અડધા ખેતરમાં ઉપાડી લીધા છે અને વાગ્યા છે અત્યારે સાડા પાંચ. હાલો ઘર ભેગીને થઈ જાય આપણે, હું કંઈ ભીડનું કામ તો નથી, પાટામાં મૂકી દઈ તો હાલ. હવે આપણે કંઈ જાજુ છે ને, જો ઉપલી વાટડી છે ને એટલે આમ ખાલી ઉપાડવાના છે અરુણા. તો હાલો હવે ઘેરે ભાગી બીજું હું.
The next day.
મિત્રો બીજો દિવસ ઉગ્યો છે અને હું આવ્યો હું અમારા મોટા પનવાળી. આપણે ઓલો હલર હાલતું હતું ને એ મોટા પન ને બીજા મોટા પન ને આવ્યો હું. અહીંયા જે હલર છે ને એમાં આજે વીણાને માંડવી એમ ધાર દેવાની છે, એટલો આવ્યો હું. જો આ મકાન છે, આ મકાન દેખાય ત્યાંની બાજુમાં જાય મકાન છે, ત્યાંથી જ્યાં ટોલી ભરી એ હવે આમાં હલરમાં નાખીને ધાર દેવાની છે. સોખી થઈ જાય ને એટલે અહીંથી સોખી ના કરવી. મિત્રો તો ધાર દેવાનું કામ થઈ ગયું ચાલુ. અહીંથી ટોલીમાં લોહિયા ભરી ભરીને ડાયરેક્ટ નાખવાના, સોખી થઈને જાય અહીંયા હુપડી આવી જ જાય માંડવી, અહીંયા ઢેગલો કરતા જાય છે અને બાકીના ફોફા પાછળ ઉઠતા જાય. દેખાડું તમને હું, જો ફોફા બધે છે ને અહીંયા ઉઠતા જાય છે. જે આવા ફોફા આમાં કઈ હે નહીં, હાવ એટલે હાવ ફોફા જ છે. ટોલીને ઠાઠું મારી દીધો એ પાસે એટલે હારવી ના પડે. એક એટલે કે આમાં ડેડવો જ નથી આમાં. આ સાઈડ આમાં જે અમુક ડેડવા છે. માંડવી ચોખ્ખી થઈને વા નીકળે બધી. અહીંયા લોયા નાખતા જવાના, થઈ જાય માંડવી ચોખ્ખી. મિત્રો તો હલરમાં થઈ ગયું છે ડીઝલ ને હવે છે ને આપણે જવું છે મોડ પર. આ રસ્તો મોડ પર જઈએ, આ રસ્તો અમારા ગામમાં જઈએ. મોડ પર પંપ નથી પણ ઓલી હોટલ છે ને ત્યાં જડે છે. ચાલો જઈએ આપણે ફરતા આવી ડીઝલ. મિત્રો પૂગ્યા છે મોડ પર ને જ્યાં અહીંયા છે ને જ્યાં રહ્યું ડીઝલ, અહીંથી ભરવાના. અહીં પંપ તો નથી, મોડ પર દુકાનમાં જડે છે. મિત્રો ડીઝલ લઈને તો પૂગ્યા છે, હવે નાખી દે હલરમાં, હલર કરી દે ચાલુ. મિત્રો ડીઝલ નાખીને કરી દીધો ચાલુ ને કામ થઈ ગયું છે ચાલુ પાછું બધું. વાગ્યા છે અત્યારે પોણા બાર. બરડો ડુંગર દેખાય મિત્રો. મિત્રો તો અત્યારે જે છે માંડવી ભરવા, માંડવી થઈ રહી ટોલીમાં હતી નહીં.
મિત્રો, મોટા પણ વાડી છે ને હલરમાં ધાર દેવાઈ ગઈ છે અને અત્યારે ઘેરે આવતો રહ્યો હું. અને આપણે ઘેરે માંડવી સુખી કરવાનું કામ હાલે છે ને, ત્રીજા દાઠન ધૂળ ઘરેથી લેતો હોય ને આપણે ગામમાં વાડી છે ને એ નાખી દેવાની છે. અને ઘેરે તો રાખવાનું ના હોય એટલે અહીં નાખવા આવ્યો હું. અને ઓલું કૂતરું હમણાં બહુ કવરા હોય પાર્યું છે ને મિત્રો, ફોરી નાખી જાય જીરું આવ્યું ને એમાં તે ઘણી ઘણી છે ને વાડી શક્કર મારવા આવવું પડે. હવે કૂતરાનું કંઈક કરવું જોઈએ મિત્રો. જે આ કૂતરા કૂતરા નાગર ને વહાટું જ આપણે ડેલામાં એના આ લુગડા બાંધી છે. આ કૂતરા મિત્રો આ પારી ફોરી નાખે, તમને શું લાગે આ કંઈક પતાવી નાખે જીરું, એવા હાટું બધું જાવું જુગાડ ને કંઈક કરવું પડે.
One week later.
મિત્રો, તો છ સાત દિવસ પછી આપણે છે ને વ્લોગ આજ સ્ટાર્ટ કર્યો છે. અને હું અત્યારે એવું અમાર વાડી વાડી મારે શું કામ છે, કાંધું વીણવાને. જે ખેડૂત લોકો હોય ને ખબર છે કાંધું એટલે હું, જે સિટીના લોકો હોય ને ખબર નહીં કાંધું એટલે હું, જો હું તમને બતાવું, જાને કાંધું કહેવાય. આમાં દાઠા હોય અને માંડવી, એમાંથી આપણે દાઠામાંથી માંડવી અલગ કરવાનું, આને કાંધું વીણવું કહેવાય. જો કે ખેડૂત પુત્રોને ખબર જ હશે, આ સિટીના લોકોને ખબર નહીં ને એટલે હું જણાવું. અને જો આપણું જીરું એકદમ કેવું ઉગી ગયું છે મસ્ત. આ તમે આ કેમેરો છે ને મારે ભંગાર જેવું હોય એટલે તમને કંઈ દેખાય નહીં, બાકી તમે રિયલમાં જોહો ને એટલે એવું મસ્ત દેખાય જીરું. જો થોડુંક ઝૂમ કરીને બતાવું તમને, જો ઉપલી વાટડીમાં જો આયરું દેખાય, તો એક આ ભંગાર કેમેરામાં તો નહીં દેખાય તમને જોઈ એવી, પણ તમે રિયલમાં જો એટલે એમ કે વાહ મસ્ત જીરું ઉગ્યું છે. ને આપણે જે મસ્ત મજાનું બકાલું છે ને એમાં રીંગણામાં ભારી આપણે આવે છે રીંગણીમાં. આ રિક્ષો જાય અવાજ જોતા કરે હતી. આ ભાઈ તું વયો જા, પહેલાં જા વયો જા. મિત્રો રિક્ષો વયો ગયો ને, જો હું તમને રીંગણા દેખાડું આમાં ક્યાં ગયો, જો ઝીણકો કાર્ય. આમાં કેટલે આપણે રીંગણા તોડી ગયા હઈ. આપણામાં જો ટમેટી છે, મૂરા છે, પછી બીજું હું ડુંગળી છે, ડુંગળી ડુંગળી ને શુદ્ધ ભાષામાં ડુંગળી, મેથી છે, પછી ગાજર તો આગળ છે મિત્રો, ધાણા ભાજી, ગલકા, લહણ. જો મિત્રો પોપિયા કેવડા છે, તમને ખાવાનું મન થાય ને તો ભલે થાય, લઈ લેવાય, દુકાનની જડે જ છે આપણે ઉમે. મિત્રો તો હસી મજાક તો થતો રહે ને, આપણે આ કાંધું કોઈ વીણવા આવશે ને એટલે આપણે વીણવું જ પડશે. હાલો તો વીણી નાખી, એમાં શું મોટી વાત જ નથી કે કાંધું વીણવું.
મિત્રો, આપણે હે ને કાંધામાંથી હે ને જો એટલું તગારું ભરાણું હે માંડવીનું, અને હવે એટલું વહીતું હે જો હા જરી કે હવે હે ને મને કંટાળો આવે હે ફૂલ હે ને ઉકલતું જ નથી. આ કાંધું વીણું ઉકલે જ નહીં. આ તો તું એટલું ઉકલું જો કે ના ઉકલે તો હે ને મિત્રો વીણવું પડે હે. હવે એટલું હે ને વહીતું ને હવે જરાય નથી ઉકલતું, એટલે મારે ભાગવું હે ઘેરે. અને વિડીયો તમને ગમ્યો હોય ને તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં.